નમસ્કાર, Webdunia Gujarati ના જ્યોતિષ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, વર્ષ બે હજાર પચીસ આવી રહ્યું છે. દરેકને નવા વર્ષને લઈને અનેક આશાઓ રહે છે. તો ચાલો જાણીએ અમારા જ્યોતિષ મુજબ કેવું રહેશે ધનુ રાશિના જાતકોનું વાર્ષિક રાશિફળ. જો તમારો જન્મ બાવીસ નવેમ્બરથી એકવીસ ડિસેમ્બરની વચ્ચે થયો છે તો સૂર્ય રાશિ મુજબ તમારી રાશિ ધનુ છે. ચંદ્ર રાશિ મુજબ જો તમારા નામનો અક્ષર એ, યો, ભા, ભી, ભૂ, ધા, ફા, ધ અને ભે છે તો તમારી રાશિ ધનુ છે. વર્ષ બે હજાર પચીસમાં તમારું કરિયર, વ્યવસાય, પ્રેમ જીવન, શિક્ષણ, કુટુંબ અને આરોગ્યની વિગતવાર આગાહીઓ જાણીશું. વેબદુનિયા આ વખતે તમારા માટે કંઈક ખાસ લઈને આવ્યું છે. ત્રીજા ભાવમાં શનિના ગોચરની અસર માર્ચ બે હજાર પચીસ સુધી ખૂબ જ સારી સ્થિતિમાં છે. ત્યારબાદ ગુરુ છઠ્ઠાથી સાતમા ભાવથી ગોચર કરશે, જે શુભ પરિણામ આપશે. નોકરી, વ્યવસાય અને શિક્ષણ માટે આ ઉત્તમ રહેશે, પરંતુ ઘરેલું જીવન અને લવ લાઈફમાં ઉતાર ચઢાવ આવી શકે છે. તમારો ભાગ્યશાળી દિવસ ગુરુવાર છે અને શુભ રંગ પીળો છે. આજ સાથે ઓમ શ્રી વિષ્ણવે નમઃ મંત્રનો જાપ પણ તમારા માટે શુભ રહેશે. તો ચાલો જાણીએ વાર્ષિક રાશિફળ વિશે વિગતવાર. વર્ષ બે હજાર પચીસ મુજબ ધનુ રાશિના જાતકોનું કરિયર અને વ્યવસાય. વર્ષની શરૂઆતથી મધ્ય મે સુધી છઠ્ઠા ભાવમાં ગુરુ નોકરીમાં પ્રગતિ અપાવશે. રાહુનું સંક્રમણ પણ મે મહિના સુધી સાથ આપશે. એ જ રીતે માર્ચ સુધી શનિનો પ્રભાવ વેપારમાં પણ સારું પરિણામ આપશે, પરંતુ માર્ચ પછી તમને થોડી સમસ્યા આવશે. મે મહિનાના સાતમા ભાવમાં ગુરુ ધંધાને આગળ વધારશે. એકંદરે શનિ, રાહુ અને ગુરુ સંક્રમણ મુશ્કેલ સ્થિતિમાં છે. આમ હોવા છતાં અમે તમારી નૈયા પાર કરાવીશું. તમારે ગુરુના ઉપાય કરવા જોઈએ, જેથી કરીને શનિ અને રાહુ બંને શુભ ફળ આપશે. એટલે કે વર્ષ બે હજાર પચીસ તમારા કરિયર અને વ્યવસાયનું વર્ષ હશે. વર્ષની શરૂઆતથી મેના મધ્ય સુધી છઠ્ઠા ભાવમાં ગુરુ નોકરીમાં પ્રગતિ કરાવશે. રાહુનું સંક્રમણ પણ મે મહિના સુધી સાથ આપશે. એ જ રીતે માર્ચ સુધી શનિનો પ્રભાવ વ્યાપારમાં પણ સારું પરિણામ આપશે, પરંતુ માર્ચ પછી તમને થોડી સમસ્યા મળશે. મે મહિનામાં સાતમા ભાવમાં ગુરુ ધંધાને આગળ વધારશે. શનિ, રાહુ અને ગુરુનું સંક્રમણ મુશ્કેલ સ્થિતિમાં છે. આમ છતાં અમે તમારી નૈયા પાર કરાવીશું. શનિ અને રાહુ બંને શુભ ફળ આપશે, એટલે કે વર્ષ બે હજાર પચીસ તમારા કરિયર અને વ્યવસાયનું વર્ષ હશે. તે દ્રષ્ટિ આ શુભ છે. વર્ષ બે હજાર પચીસ ધનુરાશિના જાતકોનો અભ્યાસ. વર્ષ બે હજાર પચીસમાં ગુરુના ગોચરને કારણે શાળાના બાળકોને અભ્યાસમાં રસ પડશે.
સ્પર્ધાત્મક પરીક્ષામાં બેસનાર વિદ્યાર્થીઓને છઠ્ઠા ગુરુ સારા પરિણામ આપી શકે છે. જો કે કોલેજમાં પ્રવેશ કરવાનું વિચારતા હોય તો આ માટે રાહુ અને શનિ પરિવહન વિષયની પસંદગીમાં સમસ્યા ઊભી કરી શકે છે. તમારું મન અહીં અને ત્યાં ગેરમાર્ગે દોરી શકે છે. આવી સ્થિતિમાં ધ્યાન કેન્દ્રિત કરીને અભ્યાસ કરવો અને નિર્ણયો લેવા એ મહત્વપૂર્ણ છે. આ માટે શનિ મંદિરમાં છાયાદાન કરો અને તેને તમારા ઘરની ઉત્તર દિશામાં મૂકો. ઈશાન ખૂણાને ઠીક કરો, ત્યાં ભણતા કેટલાક વિદ્યાર્થીઓના વેદ વ્યાસના વર્ષ માટે સારું રહેશે. વર્ષ બે હજાર પચીસ મુજબ ધનુરાશિના જાતકોના લગ્ન અને પારિવારિક જીવન. જે લોકો લગ્ન કરવા માંગે છે તેમને માટે ચૌદ મે પછી સારો સમય શરૂ થશે, તેથી તમે તમારા પ્રયાસ ચાલુ રાખો. જો તમે પરણેલા છો તો મે પછી સંબંધોમાં સુધાર થશે અને સ્નેહ વધશે. તમે વૈવાહિક જીવનનો આનંદ લઈ શકો છો. લગ્ન કરવા માંગતા લોકો માટે ચૌદ મે પછી સારો સમય શરૂ થશે, તેથી તમારા પ્રયત્નો ચાલુ રાખજો. જો તમે પરિણીત છો તો મે મહિના પછી સંબંધો સુધરશે અને પ્રેમ પણ વધશે. તમે વિવાહિત જીવનનો આનંદ મળશે. પરિવારમાં કોઈ સમસ્યા હોય તો ત્રીસમી માર્ચ બે હજાર પચીસ પહેલા સેટલ થઈ જશે. આ પછી ચોથા ભાવમાં શનિનું સંક્રમણ ગ્રહોની પરેશાનીનું કારણ બનશે. શનિ માટે વિવાદો અને ઉપાયોથી દૂર રહેશો તો સારું રહેશે. વર્ષ બે હજાર પચીસમાં ધનુરાશિના જાતકોની લવ લાઈફ. વર્ષની શરૂઆતથી મે બે હજાર પચીસ સુધી તમારે તમારી લવ લાઈફમાં સાવધાન રહેવું પડશે. તમારે ગેરસમજથી બચવું પડશે અને તમારી વાણી પર નિયંત્રણ રાખીને સંબંધો જાળવી રાખવા પડશે. નાના નાના વિવાદોને અવગણીને તમારે તમારા જીવનસાથીની ભાવનાઓનું સન્માન કરવું પડશે. મેના મધ્યમાં સાતમા ભાવમાં ગુરુનું સંક્રમણ પ્રેમ સંબંધોમાં સ્નેહ અને વિશ્વાસ વધારશે. મે પછી તમે તમારા સંબંધોને નવી ઊંચાઈ લઈ જશો. સંબંધો સુધારવા માટે છોકરાઓએ નવા વર્ષે અને જન્મદિવસ પર તેમના પાર્ટનરને ભેટ આપવી જોઈએ. છોકરીઓએ ગુરુવારે વ્રત કરવું જોઈએ, જેનાથી સંબંધોમાં પ્રેમ અને વિશ્વાસ વધશે. વર્ષ બે હજાર પચીસમાં ધનુરાશિના લોકોની આર્થિક સ્થિતિ. વર્ષ બે હજાર પચીસ માટે ધનુ રાશિનું નાણાકીય રાશિફળની આગાહી કેવી રહેશે? આગમાં આઠમા ભાવમાં ગુરુનું સંક્રમણ લાભના ઘર તરફ નજર કરશે. પછી નાણાકીય સ્થિતિમાં થોડો સુધારો થશે. આ ઘરમાં બુધના ગોચરને કારણે તમારી આર્થિક જીવનમાં કોઈ મોટા ઉતાર ચઢાવ નહીં આવે. વર્ષ બે હજાર પચીસમાં તમારું નાણાકીય પાસું મિશ્રિત રહેશે. તમારે તમારી બચતનું રોકાણ શેર બજારને બદલે પ્રોપર્ટીમાં કરવું જોઈએ. તમે પ્લોટમાં સારો નફો કમાવી શકો છો. વર્ષ બે હજાર પચીસમાં ધનુરાશિના લોકોનું આરોગ્ય. તમારે પંદર માર્ચથી અઢાર મે બે હજાર પચીસ વચ્ચે તમારા સ્વાસ્થ્યને લઈને સાવધ રહેવું પડશે. છાતી અથવા હાર્ટ સંબંધી સમસ્યાઓ ઊભી થઈ શકે છે. ગુરુ અને રાહુના સંક્રમણ પછી સંકટ ટળી જશે અને તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. તમારે શુદ્ધ અને સાત્વિક ખોરાકનો ઉપયોગ કરવો જોઈએ.
વ્યક્તિએ થોડી કસરત કરવા કરતા રહેવું જોઈએ અને ગુરુવારે મંદિરમાં પીળી વસ્તુઓનું દાન કરવું જોઈએ. વર્ષ બે હજાર પચીસ ધનુરાશિના જાતકો માટે સારું રહે એ માટે કરો આ ઉપાય. ગુરુવારે વ્રત કરો અને મંદિરમાં પીળી વસ્તુનું દાન કરો. પાણીમાં ગુલાબનું અત્તર મિક્સ કરીને શુક્રવારે સ્નાન કરો. શનિવારે સાંજે હનુમાન મંદિરમાં જઈને દીવો પ્રગટાવો. શનિવારે સાંજે પીપળના ઝાડ નીચે જળ ચડાવો. તમારો લકી નંબર ત્રણ, લકી રત્ન કોરલ, લકી કલર લાલ અને નારંગી, લકી વાર ગુરુવાર અને રવિવાર છે અને લકી મંત્ર છે ઓમ શ્રી કૃષ્ણાય વાસુદેવાય નમઃ અને ઓમ શ્રી વિષ્ણવે નમઃ અથવા ઓમ દત્તાત્રેય પરમેશ્વરાય નમઃ. તો મિત્રો, આ હતું વર્ષ બે હજાર પચીસનું ધનુ રાશિના જાતકોનું રાશિ ભવિષ્ય. જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક અને શેર જરૂર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં.